મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે હું બનાવું છું મારી માળા. અડધી બની ગઈ છે, અડધી બાકી છે. અત્યારે વાગે છે સવારના 5:30. આજે કાંઈ ઓર્ડર નથી, બટ મને ઈચ્છા થઈ કે હું વહેલી ઉઠી જાઉં. તો બસ હવે માળા બનાવી, બધી તૈયારી કરી અને હું જઈશ પૂજા કરવા માટે. તો હું ને મમ્મી જઈએ છીએ મંદિરે. હવે આજે મમ્મીને પણ વહેલા વહેલા જગાડી દીધા છે મેં. હવે અમે મંદિર આવી ગયા છીએ અને મંદિરમાં આરતી ચાલુ છે ગાઈસ. હવે હું ને મમ્મી જઈએ છીએ ઘરે. મમ્મીજી જો આગળ આગળ ચાલીને જાય છે 180ની સ્પીડમાં. કા મમ્મી? હું ને મમ્મી હવે આવી ગયા હતા ઘરે અને અત્યારે વાગે છે 6 અને આપણે કાનાજીની પૂજા બાકી છે, તો ફટાફટ આપણે પૂજા કરી લઈએ, પછી કાંઈક નાસ્તો કરીએ. તો હવે હું કરી રહી હતી કાનાજીની પૂજા અને તમે જોઈ શકો છો કાનાજી કેટલા સરસ લાગે છે. તો આજે પ્રસાદીમાં ધરાયું હતું મોસંબી અને આપણે રોજ પાણી આપીએ છીએ એ પાણી અને પ્રસાદી ધરાવી દીધી હતી કાનાજીને. તો હવે હું ચાય પીવા બેસી ગઈ હતી અને બધી ફરાળી વસ્તુ જોઈ શકો છો ગાઈસ, બિલકુલ ટેસ્ટ નથી એમાં. અને અનુપમાજી તો મને સાથે જોવા જોઈએ, અનુપમા કાં તો જેઠાલાલ. તો પછી હું જઈશ સલૂન. હવે હું આવી ગઈ હતી સલૂન અને આપણે ફટાફટ સાફ સફાઈ સ્ટાર્ટ કરી દઈએ. અને સિરિયસલી ગાઈસ, બહુ ગરમી થાય છે, કેમ કે વરસાદ આવતો નથી અને બહુ જ બફારો થાય છે બારે. ચલો ગાઈસ, ફટાફટ કામ સ્ટાર્ટ કરીએ હવે આપણે. દીદી આજ नहीं नहीं, आंटी नहीं, पंजाबी कुड़ी लग रहे हो तुसी।
आज मैं आंटी लग रही हूँ, पतलो पंजाबी। हाँ तो भले सही में
हाँ, पंजाबी कुड़ी लग रहे हो यार। हाँ सही में, सच में देखो ना, इतने अच्छे तो लग रहे हो।
सही में
ऐसे दूर जाओ तो मैं सबको दिखाऊं आपके कपड़े। तो देखो पंजाबी कुड़ी तो लग रहे हो यार।
बस लेंथ नहीं है बाल की, उनकी होती है बस इतनी लेंथ है।
आंटी कहाँ पे लग रहे हो? लेंथ तो है, इतनी भी है, हम लोगों की तो इतनी भी नहीं है, काट दी है मैंने तो।
अभी आपके बड़े हो जाएंगे, बस जादू करेंगे हम अभी, आशीर्वाद है।
आशीर्वाद दे दो, आशीर्वाद।
अभी बड़े हो जाएंगे।
तो ठीक है।
ठीक है चलो, आशीर्वाद सफल हुआ।
ગાઈસ, પૂનમ દીદી, હા પૂનમ દીદીએ મને આશીર્વાદ આપી દીધું છે અને મારા વાળ સાચે મોટા થઈ ગયા છે. Oh my God, seriously, wow.
Just looking like a wow.
जो गाइस, आपका वैसे बड़ा नहीं, मेरा बड़ा है।
बहुत प्यारे लग रहे हो। देखो, ओहो, कोई बात नहीं, आप टीचर हो।
आधा बहुत अच्छी लग रही हो।
वही तो मैं बोल रही हूँ, पर ये ऐसा बोल रहे हैं कि हाँ, ये ऐसा बोल
आंटी लग रही हूँ मैं।
नहीं।
रहे हैं कि ये आंटी जी लग रहे हैं। मैंने बोला नहीं नहीं, आंटी तो मैं लग रही हूँ।
हाँ, कौन सी आंटी स्लीवलेस पहनती है बताओ?
हाँ,
मैं
कौन सी आंटी के इतने लंबे बाल होते हैं?
और कौन सी आंटी ये पहनती है?
हाँ, कौन सी आंटी ये पहनती है?
नहीं आधा
नहीं, आंटी लोग पहनते हैं।
अच्छा,
हाँ।
नहीं, पर आप दोनों आंटी नहीं लग रहे हो, बहुत अच्छे लग रहे हो।
इसलिए फिर आंटी हो गई
नहीं क्या?
आप दोनों आंटी नहीं लग रहे हो, बहुत अच्छे लग रहे हो दोनों।
Thank you. मैं तो क्या बोल रही हूँ?
જીજુએ કીધું બારે આવો, પણ જીજુ બારે છે જ નહીં.
પણ સાચે ને કીધું આવવાનું જાને.
જીજુનો પોપટ થઈ ગયો.
નથી આવવું આપણે હવે, આપણે બહાર જ નથી જવું. હાલો અંદર. ऐसे कौन पोपट करता है?
એમ ન કરાય, એમ ન કરાય.
એમ કીધું હું બહાર આવ્યો, ક્યાં છે પોપટ?
दीदी, बेचारी दीदी।
દીદી,
सच में उसने बोला। Guys, gift gift.
Gift gift.
Poonam दीदी, ये आपके लिए।
ओहो, आपकी गिफ्ट मुझे?
अच्छे से रखना।
Thank you.
ફ્લેક્સ કરું ના બાલો.
લે, મોટો ચોટલો નો દેખાડ્યો યાર, દેખાડ્યો.
દેખાડ્યું. ગિફ્ટ આપવા આવ્યા હતા મને, ગિફ્ટ.
ટ્રાઈપોડ.
હા, ટ્રાયપોડ. ગાઈસ, હવે આપણે કાંઈ ફ્રૂટ ખાઈ લઈએ. પાઇનેપલ ખવાઈ ગયું છે, હવે આ પૂનમ દીદી ખાશે. અવળું બધું મારાથી ના ખવાય હવે.
बहुत सारा है।
बहुत सारा नहीं है, कम ही है।
हाँ, बहुत सारा है। आप।
खा लो खा लो। नहीं, मैं ये खा रही हूँ अभी। હા, અત્યારે વાગે છે 2 અને હું જસ્ટ નાવ ઘરે આવી છું. સાફ સફાઈ બાકી છે અને મમ્મીની તબિયત હતી નહીં ગાઈસ, અને પ્લસમાં લાઇટ નથી, તો ફટાફટ સાફ સફાઈ કરી દઈએ આપણે. ગાઈસ, તો આ મારો ચોટલો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. અને હા, આજે મમ્મીની તબિયત નથી તો ઘરનું કામ મને કરવું પડશે. અને હા, મમ્મી ગયા છે નાનીને ઘરે. અને આ ચોટલો કેવો લાગ્યો તમને? ઓરિજિનલ હેર છે એકદમ, આટલા બધા લાંબા છે મારા વાળ. કેવા લાગ્યા તમને? આટલા લાંબા કરવા હોય તો મૈત્રી બ્યુટી સલૂનમાં કોન્ટેક્ટ કરજો. ગાઈસ, તો અત્યારે હું ખાઉં છું દહીં, કેમ કે મને કાંઈ ભાવતું નથી.
હવે જોઈએ, બપોરના તો કાંઈ ખાધું નથી, ભાવતું પણ નથી મોરું મોરું. હવે લાસ્ટ ડે છે કાલે. તો હવે મેં મારા વાળ કાઢી દીધા છે, ઓરિજિનલ હેરમાં આવી ગયા. મમ્મીજીની તબિયત નથી. ચલો મમ્મીજી, હું સલૂન જાઉં, ઓકે? સલૂનની ચાવી તો ઉમાં છે, એક્ટિવાની ચાવી જોઈ. ગાઈસ, હવે જાનુ મારો હેર વોશ કરશે, કેમ કે કાલે લાસ્ટ ડે છે, રેડી થવાનું છે. કા જાનુ? લાવ ચાવી દે તો. આજ છે ને ચાવી? પૂનમ દીદી ઘડી ઘડી ભૂલી જાય હો કઈ ચાવી એમ. ચલો ગાઈસ, તો હેર વોશ કરેંગે આજ મેરા. તો હવે હેર ડ્રાયર સ્ટાર્ટ કરી દીધું છે જાનુએ અને આજે અમે જલ્દી ઘરે જવાના છીએ. તો ગાઈસ, હું ને જાનુ જઈએ છીએ આદિપુર અને આજે શોપ જલ્દી ક્લોઝ કરીએ છીએ, કેમ કે મમ્મીની તબિયત પણ નથી અને તૈયારી પણ કરવાની છે કાલ માટે.
મૈત્રી દીદી જઈએ છે હવે ગજરા લેવા. એ હા, ત્રણ નાળિયેર લેવાના છે, ઓકે, યાદ રાખજો. બંધ.
जिस रोज देखा है उसको हम शम्मा जलाना ભૂલ. જાનુ ગીતો તું વિડીયો બનાવવા જાનુ
એટલે જ નજીક લાવી. તો ગાઈસ, હવે અમે ગજરા લઈ લીધા છે, હવે જાય છે નાળિયેર લેવા.
બેસ જાય આપણે મોડું નથી થતું
ગાઈસ, ટ્રાફિક જોવો. અને અમને નાળિયેર ન મળ્યું એટલે હવે અમે જઈએ છીએ ઘરે.
અને ટ્રાફિકમાં અમને નથી થતું મોડું, એટલે અમે ચલાવશું ધીમે.
અમે જશું આરામથી. અમે આવી ગયા છીએ ઘરે.
હા, કાનો આવ્યો. બાય બાય જાનુ, ટાટા.
આ બાજુ હા તો ના.